ચલો, હિતોપદેશ અને પંચતંત્ર આ બે ગ્રંથો છે જેની અંદર પ્રાણી કથા પ્રસિદ્ધ ગ્રંથો આવેલા છે. પ્રાણીના પાત્રોને લઈ અને માત્ર આપણે કરવાનું છે પંચતંત્ર અને હિતોપદેશના કરતા. તો પંચતંત્રના રચયિતા છે વિષ્ણુ શર્મા એક, અને હિતોપદેશના છે નારાયણ ભટ્ટ. આમાં કંઈ લખેલું છે કે નહીં મને ખબર નથી. આર્યું છે નારાયણ પંડિત. સરસ. હિતોપદેશના રચયિતા છે નારાયણ પંડિત. આ બે નોટ ડાઉન કરી લેવાનું, આમાંથી એટલું જ જોવાનું છે, બીજું કંઈ જોવાનું નથી. બરાબર? કદાચ આ વસ્તુ પૂછાય તો નહીં, પણ આ મિત્રભેદ ને મિત્ર સંપ્રાપ્તિ, લબ્ધ પ્રાણાસ અને અપરીક્ષિત કારક, આ છે ને એ 5 ચેપ્ટર છે. પંચતંત્ર, પંચ એટલે 5 અને તંત્ર એટલે એના ભાગ, તો 5 ચેપ્ટર, એ પાંચે પાંચ પૂછાય તો નહીં, પણ આ છે એ મિત્રભેદમાંથી વાર્તા આવેલી છે. કોઈ ખબર નહીં આવે, કોઈ પછી પેપર કાઢે, આમાં તો કેમ ખબર હવે યાર. બરાબર? અને હિતોપદેશમાં પણ આ સ્ટોરી જોવા મળે છે. સંધિ નામનો જે ચોથો વિભાગ છે એની અંદરથી નજર રાખવાની, કાંઈ નક્કી નહીં. ચલો, તો ત્રણ પ્રકારની માછલીઓ છે: અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતિ અને યદ ભવિષ્ય. અને ત્રણેય માછલીઓ પોતપોતાના સ્વભાવ પ્રમાણે જ એના નામ રાખ્યા છે. અનાગત વિધાતાનું નામ શું છે? તો કે ન આગતમ ઇતિ અનાગતમ, નહીં તત્પુરુષ, જે આવેલું નથી એનું જ વિચારે છે. અને અનાગત વિધાતા એ બહુવ્રીહી સમાસની ચર્ચા કરશું ત્યારે. જે આવેલું નથી એનો વિચાર કરીને હજી આવવાનું છે એવી ખબર પડી ગઈ છે, કોઈ મુશ્કેલી, અને જે નિર્ણય કરી અને સમાધાન કરે છે એ અનાગત વિધાતા. પ્રત્યુત્પન્નમતિ, પ્રતિ ઉત્પન્નામતિ યસ્ય સહ, એટલે ઇન્સ્ટન્ટ ઉત્પન્ન થાય છે જેની મતિ ઉત્પન્ન. મતિ એટલે બુદ્ધિ, મતિ ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દ આપણે ભણ્યા, એક ભૂમિ એની જેમ ચાલશે મતિ, કે જે ઇન્સ્ટન્ટ મુશ્કેલી આવી પોતાના સ્માર્ટનેસ વડે એણે સોલ્યુશન લાવી દીધું, એ પ્રત્યુત્પન્ન મતિ. અને યદ ભવિષ્ય એટલે સખત આળસુડાઓ, આવું હશે તો આવશે, જે થવું હશે એ થશે, જોયું જશે. તો આજે જોયું જશે કે ને એ બધાનું શું થશે? વિનશ્યતિ. યદ ભવિષ્ય વિનશ્યતિ. જે મુશ્કેલી આવવાની છે એની ખબર પડે છે અને નીકળી જાય છે. મુશ્કેલી આવે છે, હું એનો સામનો કરી શકીશ એવું એને કોન્ફિડન્ટ છે, સ્માર્ટનેસ છે. આ બે વ્યક્તિઓ સુખી થશે. બાકીનો ત્રીજો છે એ નાપાસ. પરીક્ષાની તારીખો આવી ગઈ છતાંય હજી ચોપડીઓ મળે નહીં તો તો ધૂળ પડી. પુરા એકસ્મિન જલાશયે, એક પુરા એટલે પહેલાના સમયમાં, જૂનું જલાશયની અંદર અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતિ અને યદ ભવિષ્ય, આ ત્રણ પ્રકારની માછલીઓ. ત્રયઃ મત્સ્યાઃ, જો અહીંયા સંખ્યા ત્રયઃ મત્સ્યાઃ, સંખ્યા વિશેષણ, મત્સ્ય ત્રયઃ પુલ્લિંગ શબ્દમાં છે, મત્સ્ય શબ્દ છે એ નિત્ય પુલ્લિંગ છે એટલા માટે, બરાબર? તો ત્રણ માછલીઓ વસંતી સ્મ, જો અહીંયા આવી જાય અવસત, અહીંયા શું બની જાય? સ્મ પ્રયોગ, અવસત, અવસન, કારણ કે બહુવચન છે. ત તામ અન બહુવચનનો ષષ્ઠ આપણે ભૂતકાળ, ત તામ અન, અવસત, અવસતામ, અવસન. તો અવસનનું બની જશે વસંતી સ્મ અલશો, બરાબર? અથ કદાચિત તમ જલાશયમ દૃષ્ટવા, તે જળાશયને જોઈને ધીવરૈહિ ઉક્તમ, માછીમારો બોલ્યા કે અહો બહુ મત્સ્યોયમ હ્રદઃ. સંધિ ખંડાકારવાળી, અગેન બહુ મત્સ્ય વત્તા અયમ, બહુ મત્સ્ય અયમ, બહુ મત્સ્યોયમ. કદાચિત અપી બહુ મત્સ્યોયમ એટલે ઘણી બધી માછલીઓ વાળું, હ્રદઃ એટલે સરહ, સરોવર, સમાનાર્થી. કદાચિત અપી અસ્માભિઃ ન અન્વેષિતઃ, હજી સુધી આપણે આને શોધ્યું નહોતું. તદદ્ય આહાર વૃત્તિ સંજાતા, તા તહ તાતમ કર્મણી, બરાબર? તો આજે આપણે આજની તો ખાવાની વ્યવસ્થા થઈ ગઈ છે, માટે શ્વઃ આવતીકાલે અત્ર આગમ્ય સંબંધક ભૂતકૃદંત મત્સ્યકુર્માદય માછલી અને કાચબા વગેરેને વ્યાપાદિતવ્યાહ ઇતિ નિશ્ચય, એને મારી નાખશું એવો નિશ્ચય કર્યો. તવ્યઃ તવ્યા તવ્યમ, કયો કૃદંત છે નક્કી કરી લેજો, મારે નથી કેવો. તવ્ય, બરાબર? તો એવો નિશ્ચય કર્યો કે આવતીકાલે આવીને આને આપણે બધાને માછલી વગેરે, જો આના ચિત્ર ઉપરથી જ, મતલબ કે બે માછીમારો છે, કાચબો છે, માછલીઓ છે, તો એને જોઈને કે આમાં તો ઘણું બધું છે ભાઈ માલ, તો ચલો જમાવટ કરીએ. પણ આવતીકાલે કે આજનું તો બધું થઈ ગયું છે. હવે અથ તેષામ તત્કુલિશોપમમ, કુલિશ ઉપમમ, કુલિશ એટલે વજ્ર જેવી ઉપમા આપી શકાય એવા વચનો સમાકર્ણ્ય સંબંધક મત્સ્યાહ પરસ્પરમ પ્રાહુ, માછલીઓ એકબીજાને વાતો કરવા માંડી. હવે ભાઈ, હવે તમને એમ કહો કે આને મારી નાખશું, એવી બે જણા વાતો કરતા હોય ને આપણે સાંભળી જાય તો ધ્રાસકો પડે ને યાર. એટલે આ યાર જીવતી જવાના છે, તો ફટાફટ ચર્ચા વિચારણા ફલાણું ઢીકડું બધું કરવા માંડીએ આપણે જલ્દી જલ્દી. તો કઈ વાતો કરે છે, શું કરે છે? શ્રુતોયમ ધીવરાલાપ, અગેન સંધિ, શ્રુતઃ અયમ, શ્રુતઃ પ્લસ અયમ, ખંડાકારવાળી, ખંડાકાર એટલે સાયલેન્ટ, જેને તમે ગુજરાતીમાં અવગ્રહ કહો છો એ અવગ્રહ.
કે ધીવરસ્ય ધીવરાણામ આલાપઃ, એની વાતચીત સાંભળી. અધુના અસ્માભિઃ કિમ કર્તવ્યમ, હવે આપણે શું કરવું જોઈએ? તવ્યઃ તવ્યાતવ્યમ વિદ્યર્થ. તત્ર અનાગત વિધાતા નામ મત્સ્ય પ્રાહ, ત્યારે અનાગત વિધાતા નામની માછલીએ કીધું કે પ્રભાત સમયે ધીવરાહ અત્ર આગમ્ય સંબંધક, સવારના સમયે કે ધીવર માછીમારો આવશે. મત્સ્ય સંશયમ કરિષ્યંતી ભવિષ્યકાળ, જો કારણ કે શિવ આપેલો છે અને અંતિ બહુવચન છે કે માછીમારો આવશે, કેટલા આવવાના એ નક્કી નથી એટલે એણે બહુવચન વાપર્યું. આવશે. ઇતિ મમ મનસી વર્તતે, મનસી શું છે? સપ્તમી વિભક્તિ છે મનસ શબ્દની, મનસ શબ્દ મેન બને છે. એવું મારા મનમાં મને લાગે છે કે આવતીકાલે આવશે ને મારી નાખશે. તન્ન યુક્તમ સાંપ્રતમ ક્ષણમપી અત્ર અવસ્થાતુમ હેત્વર્થ, તો હવે અહીંયા એક ક્ષણ માટે પણ રહેવું યોગ્ય નથી. અસ્માભિઃ રાત્રો, આપણે રાતના જ સમયે ક્યાંક બાજુના સમીપમ, જો સરહ આવી ગયું ને પેલું રદહ અને સરહ સરોવરહ, આપણે કોઈ બાજુના તળાવમાં જ રાતના સમયે જ વહી જવું જોઈએ. ગંતવ્યમ વિદ્યર્થ અહમ તાવત જલાશયાંતરમ ગચ્છામિ, હું તો ત્યાં સુધીમાં અન્ય જલાશય કર્મધારય બીજા સરોવરમાં ગચ્છામી જાઉં છું. એણે નક્કી કરી લીધું. એણે અનાગત વિધાતા પોતાનું ઓપિનિયન આપી અને ફેમિલીની સાથે વંચતે થઈ ગયો, એટલે વયો ગયો. અપરહ પ્રત્યુત્પન્નમતિ પ્રાહ, હવે પ્રત્યુત્પન્નમતિ બોલે છે ભવિષ્યદ અર્થે પ્રમાણ અભાવાત, ભવિષ્યનો કોઈ પ્રમાણ નથી કે આવવાના છે કે પ્રમાણ એટલે શું? પ્રૂફ. પ્રૂફ કે આવતીકાલે આવવાના એનું કોઈ પ્રૂફ નથી, પ્રમાણ નથી. તો કુત્ર મયા ગંતવ્યમ, તો મારે ક્યાં જવું જોઈએ? કુત્ર એટલે ક્યાં? તદુત્પન્ને યથા કાર્યમ તદ અનુષ્ઠેયમ, આ વાક્ય બહુ મહત્વનું છે. તદ ઉત્પન્ને યથા કાર્યમ, જે કાર્ય જ્યારે ઉત્પન્ન થાય છે ત્યારે જ એ પ્રમાણે એનું વર્તન કરવું યોગ્ય છે. કોઈને કારણે બેહવા જાઓ, મતલબ કે કોઈનું અવસાન થયું હોય ને ત્યાં બેસવા જાઓ ને ત્યાં જઈને હી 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 તમે જામી પડો તો મૂર્ખા કહેવાઓ, બરાબર? આ જ રીતે ક્યારેક હાસ્યના ડાયરામાં જાઓ છો, ત્યાં સિરિયસ થઈને બેઠા રહો તોય ન ચાલે, બરાબર? તો તદુત્પન્ને જ્યારે જેવું કાર્ય જેવી મુશ્કેલી ઉત્પન્ન થાય છે એ પ્રમાણે જો તમે પ્રવૃત્તિ કરો તો જ એ શ્રેષ્ઠ છે. તદ અનુષ્ઠેયમ એમ એણે વિચારી અને તથા ચ ઉક્તમ, અને કીધું પણ છે કે ઉત્પન્નામ આ પદમ યસ્તુ સમાધત્તે સ બુદ્ધિમાન. એણે બુદ્ધિમાનની વ્યાખ્યા આપી કે બુદ્ધિમાન કોને કહેવાય? ઉત્પન્નામ આ પદમ, આપદમ એટલે આપત્તિ ઉત્પન્ન થાય ત્યારે સમાધત્તે, જે એનું સમાધાન કરી જાણે છે એને જ બુદ્ધિમાન કહેવાય છે. આ પ્રત્યુત્પન્નમતીના વિચાર છે. અનાગત વિધાતા છે એ થોડો ડરપોક કહી શકાય કે આવ્યું નથી એ પહેલાં જે બધું હકેલી વકેલી નીકળી ગયો. અને આ પ્રત્યુત્પન્નમતી શું કહે કે ભાઈ આવશે ત્યારે એની સાથે લડી લઈશું, અને એને જ બુદ્ધિમાનની વ્યાખ્યા કીધી છે. હવે આગળ કહે છે યદ ભવિષ્યેણ ઉક્તમ. હવે આ યદ ભવિષ્ય તો કંઈક નવું જ કાઢીને બેઠો. ઉક્તમ કર્મણી ભૂતકૃદંત ધીવરાણામ વચન માત્રેણ, માત્ર ને માત્ર પેલા માછીમારો બોલીને જ ગયા છે ને, વચન માત્ર, તો એના લીધે કંઈ પિતૃ ને પૈતામહિક, પિતા ને એના દાદા ને એના દાદાનું આપણું ઓલું નથી પેલું વારસાગત કે હમારે પુરખો કા એ તો જલાશય છે, આપણું વારસાગત આ જલાશય છે, તો એનો ત્યાગ ન યુજ્યતે, યોગ્ય નથી. આપણા બાપ દાદાનું હાયલું આવે છે, પેઢીઓનું છે ભાઈ. તો યદિ આયુ ક્ષયો અસ્તિ, ક્ષય પ્લસ અસ્તિ, જોઈએ કે આયુષ્ય આપણું પૂરું થવાનું જ છે, ક્ષય થવાનો જ છે, તો અન્યત્ર ગતાનામ અપી મૃત્યુ ભવિષ્યતિ એવ, તો બીજે ગયા પછી પણ મૃત્યુ થવાની જ છે. આવલા જેવું છે કે મારા ભાગમાં તો આયુષ્ય રેખા બહુ ઊંચી છે, એ તો ઊભી જ આ ટ્રકની સામે આયુષ્ય રેખા વિખાઈ જાય કે નહીં? એ બધા યદ ભવિષ્યવાળા કે ભાઈ મરવાનું છે એ તો ભાગમાં લખેલું જ છે, તો પછી બીવાનું છે નાથી, તો પડવા દે, ખબર પડે. તો આણે એ કીધું, તો એ કે હું ક્યાંય નહીં જાઉં, મારા બાપ દાદાનું સરોવર છોડીને હું તો ક્યાંય જવાનો નથી. અને કીધું પણ છે, પાછો તો હજી વધારે સમજાવે છે, ઉપદેશ આપે કે યદ ભાવી ન તદભાવી યદ અભાવી. જો અહીંયા સંધિ બને છે, યદ પ્લસ અભાવી, આ દ નો ત થઈ જાય, યત અભાવી, કે જે નથી થવાનું, ભાવી એટલે થવાનું, અભાવી જે નથી થવાનું તે નથી જ થવાનું, ન તદભાવી જે નથી થવાનું તે નથી થવાનું, ને ભાવી ચેત ન તદન્યથા, ચેન ન, અહીંયા પણ સંધિ એ જ બને છે, ચેત વત્તા ન, અને જે થવાનું છે એને કોઈ રોકી શકવાનું નથી. ઇતિ ચિંતા વિષઘ્ન અયમ, તો પછી એવી ચિંતા કરી અને આવી વિષ પીવું એના કરતા અગદહ એટલે કે, અગદહ એટલે ઔષધિ, અગદહ એટલે ઔષધિ, કિમ ન પીયતે, તો એવી ચિંતારૂપી વિષને પીવા કરતા ઔષધિ શા માટે ન પીવી જોઈએ? ચિંતા મુક્ત રહ્યો, ટેન્શન શું લેવાનું, એમ કરીને એણે પોતાનો વિચાર રાખ્યો. હવે બધાએ પોતપોતાનો વિચાર વિચારો જાણી. તયોહો નિશ્ચયમ જ્ઞાત્વા, હવે પેલા બંનેનો વિચાર જાણ્યો. કોણે? અનાગત વિધાતાએ, કે ભાઈ યદ ભવિષ્ય એમ કહે છે કે આ બાપ દાદાનું છે એટલે હું તો કંઈ જાય નહીં, ભાગમાં જે થવાનું હશે એ થશે. અને પેલો શું કહે પ્રત્યુત્પન્નમતિ કે મુશ્કેલી આવશે ત્યારે જ એની જે સમાધાન લઈ આવે એ જ બુદ્ધિમાન છે. તો એવા બેના વિચારો જાણી. તયોહો યો યો દ્વિવચનમ, બંનેના વિચારો ષષ્ઠી દ્વિવચનમ. નિષ્ક્રાંત સહ પરિજનેન, ઉપપદ વિભક્તિ સહયોગે એન પરિજનેન સહયોગે સહની સાથે તૃતીયા થાય. પછી દ્વૌ ઇમૌ અને બાકીના બંને જલાશયે સ્થિતો. કોણ કોણ? પ્રત્યુત્પન્નમતિ અને યદભવિષ્ય. અપરેદ્યુઃ બીજે દિવસે ધીવરૈઃ આગત્ય જલાશયે જાલમ ક્ષિપ્તમ. ધીવર માછીમારો બીજે દિવસે આવ્યા અને જળાશયની અંદર જાલમ ક્ષિપ્તમ ઝાડ ફેંકી. જાલેન બદ્ધ કર્મણી, ઝાડથી બંધાયેલો પ્રત્યુત્પન્નમતીએ શું કર્યું? મૃતવત આત્માનમ સમદર્શ્ય, પોતાની જાતને જાણે હું મરી ગયો છું એવો એને ઢોંગ કર્યો, એવું દેખાડ્યું કે હું મરેલો છું. સમદર્શ્ય સંબંધક ભૂતકૃદંત.